ભરૂચ તાલુકાના તવરા ગામ ખાતે દશેરા પર્વની શ્રદ્ધાપૂર્વક જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નર્મદા નદીના પવિત્ર નીરમાં ખૂબ જ ભક્તિભાવ સાથે જ્વારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા ઝવેરાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ આ ઝવેરાનું મા નર્મદાના નિર્મલ જળમાં વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ગામના મંદિરોમાં સ્થપાયેલા પચીસથી વધુ ઝવેરાને દશેરાના પર્વ નિમિત્તે પાંચ દેવી મંદિર ખાતે એકત્રિત કર્યા બાદ ત્યાંથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારા ઝવેરાઓને નર્મદા નદીના નીરમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલા પાંચ દેવી મંદિરે મંદિરમાં સ્થપાયેલા ઝવેરાને ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી અને આ ઝવેરાને મા નર્મદાના નીરમાં ઢોલ નગારા સાથે શ્રદ્ધા અને ઉમંગના વાતાવરણમાં તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે જૂના તવરા ગામે પાંચ દેવી મંદિર આહિર સમાજ દ્વારા નવરાત્રીના નવ દિવસ માતાજીના ઝવેરાનું પૂજન અર્ચન કર્યા બાદ દશેરાના દિવસે નર્મદા નદીમાં તેનું વિસર્જન કરવામાં આવ્યું. આહિર સમાજ દ્વારા નવરાત્રીના નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે અને દશેરાના દિવસે માતાજીના ઝવેરાનું ધામધૂમથી ઢોલ નગારાના તાલે નર્મદા નદીમાં વિસર્જન પણ કરવામાં આવે છે. જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS, Bharuch.